કેમ છો Surendranagar? જવાહર ચોક પાસે સ્વામિનારાયણના મંદિરની સામે, આજુબાજુમાં ધર્મભક્તિ કોમ્પ્લેક્સ, એક નહીં પણ બે, સહજાનંદ કોમ્પ્લેક્સ અને ગોલ્ડન પ્લાઝાની બાજુમાં શુભમ શોરૂમની ઉપર 700 ફૂટનું ધાબુ વેચવાનું છે. જો જો, ખાલી ધાબુ લેવું હોય તો એ મળશે અને તમારે મોટો હોલ તમારી પસંદગીનો બનાવવો હોય તો બનાવીને પણ આપશે. મેન રોડ ઉપર જ તે તમને 4 ફૂટનો દાદરો જોવા મળી જશે અને પહેલા માળ ઉપર આખું ઝવેરી માર્કેટ, તે પાછું ધમધમતું. અને આ 700 ફૂટ ધાબાની ફરતે ત્રણ સાઈડ તો ખુલ્લી મળવાની છે અને એક સાઈડ મેન રોડ ઉપર. જો જો, Surendranagarનું હબ ગણાતો તેવો ઇલાકો. જો જો, તમારે કોઈ પણ વેપાર કરવો હોય, હોલસેલ નો હોય, રિટેલ નો હોય, શેરવાની સૂટ ભાડે દેવા માટે કરવો હોય, કોઈ પણ ધંધાને અનુકૂળ આવે તેવું ધાબુ વેચવાનું છે. ઉપર આપેલા નંબર ઉપર આજે જ તે કોલ કરો, કેમ કે આ લોકેશન આખા Surendranagar જિલ્લાનું વેપાર ધંધા માટેનું હબ ગણાતું એવું છે. અને તમારે ના લેવું હોય તો તમારા ગ્રુપમાં કોઈને લેવું હોય તેને વિડીયો શેર કરી દો. વિડીયો જોવા માટે આભાર. Thank you.